નમસ્કાર ખેડૂત મિત્રો તથા ડીલર ભાઈઓ, કોર્ટેવા એગ્રી સાયન્સ કંપની તરફથી હું યશ બોડા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણી સાથે આપણી કંપનીના ઓથેન્ટિક ડિસ્ટ્રીબ્યુટર રાબડિયા સાહેબ હાજર છે કે જે આપણી એક કંપનીની એક પ્રોડક્ટ આવે છે મગફળી અને સોયાબીનના પાક માટે સ્ટ્રોંગ આર્મ. તો આ પ્રોડક્ટની આપણે આજે માહિતી લેવા માટે રાબડિયા સાહેબ પાસે આવ્યા છીએ, તો એ આ પ્રોડક્ટ વિશે ખેડૂતો તથા ડીલર ભાઈઓને ડિટેલમાં માહિતી આપશે. સાહેબ.
નમસ્કાર દોસ્તો, ફરીથી તમારું સ્વાગત છે આ ચેનલમાં. તો મિત્રો, જે સાહેબે વાત કરી કે કોર્ટેવાનું જે સ્ટ્રોંગ આર્મ આવે છે એ મગફળી અને સોયાબીન બંને માટે ખડ માટે કામ કરે છે. આ પ્રી ઇમર્જન્ટ વીડીસાઇડ છે, એને વાવ્યા પછી તરત જ છાંટવાની છે. તો મિત્રો, 12.4 ગ્રામનું પેકેટ આવે છે, એને તમારે 10 પંપ કરવાના છે અને 10 પંપ કરો એટલે ગોળ પાનવાળા જે જટિલ નિંદામણ નાશક છે, ધારો કે જે કોંગ્રેસિયું છે, શેષમૂળ છે, દુધેલી છે, લૂણી છે, તાંદળીઓ છે, બધા જ ખડને ઉગવા દેતું નથી. પણ આને બહુ કાળજીપૂર્વક વાપરવાનું હોય છે. મિત્રો, કોઈ પણ મગફળી અને સોયાબીન તમારા ખેતરમાં વવાઈ ગયું પછી તરત જ 24 કે 48 કલાકમાં ઉપલી સપાટી ભીની હોય તરત જ છાંટવાનું છે અને પૂરેપૂરું કવરેજ કરવાનું છે. જો આમાં ઉપલી સપાટી તમારી કોરી થઈ જાય તો દવા અંદર નહીં જાય, અંદર દવા નહીં જાય તો તમારું રિઝલ્ટ બિલકુલ મળશે નહીં. ભીને ભીનામાં છાંટવાનું છે અને આવા જટિલ નિંદામણ નાશકો ન ઉગવા દેવા માટે સ્ટ્રોંગ આર્મ જેવી અત્યારે એકેય વીડીસાઇડ નથી. એટલે મિત્રો, 3 વર્ષથી વપરાય છે, એમાં 50% લોકો એમ કહે છે કે આનું પૂરેપૂરું રિઝલ્ટ છે, 50% લોકો એમ કહે છે કે આમાં રિઝલ્ટ નથી આવતું. રિઝલ્ટ નથી આવતું એનું કારણ એ છે કે એને પૂરેપૂરું કવરેજ નથી કર્યું, એકરે 4 પંપ, વીઘે 4 પંપ છાંટ્યા નથી, અથવા તો એને થોડું ઉપલી સપાટી કોરી થઈ ગઈ છે ત્યાર પછી એને છાંટવાનો કોશિશ કરી છે. એટલે વાવ્યા પછી જો તરત તમે છાંટશો, હેમર મગફળી હોય કે સોયાબીન હોય કે તમારી લાઇનની મગફળી હોય, તો ફ્લેટ નોઝલ જે આવે છે કે જેમાં ફુવારો ફ્લેટ પડે છે તો એવા ફુવારાથી આ તમારે ખાસ કરીને દવા છાંટવાની છે અને સારામાં સારું રિઝલ્ટ છે. ભીનું હોય તો એ જ છટાવવાનું છે, કોરી સપાટી થાય તે છટાવવું નથી. ખૂબ જ ઈઝી છે મિત્રો. આ 12.4 ગ્રામનું જે પેકેટ છે એ ખેડૂતોને 600થી 650માં મળે છે. એમાંથી 10 પંપ થાય છે. જે લોકોએ 2 વર્ષથી છાંટે છે, કાયમી છાંટે છે, તો મિત્રો આ વસ્તુ ખરેખર છટાવજો તો પાછળથી જે ખડના પ્રોબ્લેમ છે એ એક મહિના સુધી ગોળપાનવાળા ખડ ઉગવા દેશે નહીં. અને અત્યારે મોટામાં મોટો પ્રશ્ન દૂધેલીને આ બધું કોંગ્રેસીઓને બધું છે, એમાં સારામાં સારું કામ કરે છે. તો વાવેતર થયું અને બીજા દિવસે જો તમે છટાવી દેશો તો આ સારામાં સારું નિંદામણનાશક સોયાબીન અને મગફળી માટેનું છે. તો મિત્રો આને છટાવજો, કાળજીપૂર્વક છટાવજો. ખેડૂતની ભૂલ હશે કે એને વહેલા મોડું છાંટ્યું હશે તો રિઝલ્ટ નહીં મળે, એ બી તમારે ખાસ કાળજી રાખવાની છે. પણ જે છાંટે છે એ કાયમી હાલે છે. સોયાબીનમાં આ 12.4 ગ્રામની પડીકી ટનમાં હાલે છે. તો અહીંયા બી ઘણા લોકો વર્ષોથી છાંટે છે, એ છાંટે છે. તો જે ખેડૂતોને કાળજી રાખવી હોય, જેને ખડ ન થવા દેવું હોય, એના માટે સ્ટ્રોંગ આર્મ એ ખૂબ જ સારી વીડીસાઇડની પડીકી છે.
અને છટાવો થોડા ઘણા વિસ્તારમાં, હેમર માંડવીમાં તો ખાસ છટાવો, કારણ કે એમાં બીજી વીડીસાઇડ કામ નહીં કરે. અને બીજી વીડીસાઇડમાં બી આ શેષમૂળ ને દૂધેલીને કોંગ્રેસી ઉગે જ છે, તો આ એને અટકાવશે. પણ ખેડૂતારે પૂરેપૂરી ચોખવટ મિત્રો કરવાની રહેશે કે તરત જ બીજે દિવસે છાંટવાનું છે, 4 પંપ પૂરેપૂરા કરવાના છે અને ફ્લેટ નોઝલથી છાંટવાનું છે, જેથી કરીને કોઈ જગ્યા એની ખાલી ના રહે. તો મિત્રો, આ વસ્તુ તમે છટાવશો તો ખેડૂતને મોટામાં મોટો ફાયદો થાય છે. મોટામાં મોટો ખડનો જે ઇસ્યુ છે એ આનાથી સોલ્વ થાય એમ છે. પરંતુ ખેડૂત હારે પૂરેપૂરી કન્ડિશન કરજો, ખેડૂત હારે કેમ છાંટવું એની માહિતી આપજો, એટલે મોટાભાગના ખેડૂતોને રિઝલ્ટ મળે એવી આપણી ખાસ અપેક્ષા છે. 12.4 ગ્રામમાંથી 10 પંપ થાય છે, એકરમાં 10 પંપ પૂરા કરવાના છે અને ફ્લેટ નોઝલથી છાંટવાનું છે, ભીનામાં છાંટવાનું છે. અને આશા રાખીએ કે ઘણા બધા ખેડૂતો વાપરે અને સારામાં સારું રિઝલ્ટ મળે. ફરીથી આ અમારી સાગર એગ્રો કરીને અમારી યુટ્યુબ ચેનલ છે મિત્રો, એની અંદર અમે આપીએ છીએ. તો ખાસ તમે બધા વેપારી મિત્રો, ખેડૂત મિત્રો આને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અને તમને કાયમી નવી નવી ખેતીવાડીની આધુનિક માહિતી છે, વૈજ્ઞાનિક પદ્ધતિ છે, એની તમને માહિતી મળતી રહે. ફરીથી આટલું સાંભળ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.